આપણે ભક્તિ તો ઘણી કરીએ છીએ, સેવા ઘણી કરીએ છીએ, પણ હજુ સુધી આપણા હૃદયમાંથી એ શ્રદ્ધા, એ વિશ્વાસ નથી જાગ્યો. અને તેથી જ તો કંઈક મુસીબત આવે, કંઈક તકલીફ આવે, કંઈક વિટમણા આવે એટલે આપણે મન કેવું આપણું ડગીમગી જાય છે. ટેન્શન આવે છે કેમ? ચિંતા થાય છે કેમ? કારણ હજુ સુધી આપણને એ ભગવાનમાં દ્રઢ વિશ્વાસ નથી કે ભગવાન મારું કાર્ય પૂર્ણ કરશે. અને જો એ શ્રદ્ધા જાગી જાય, એ વિશ્વાસ જાગૃત થઈ જાય તો પછી તમારે કશી ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા કરવા ઠાકોરજી બેઠા છે, ભગવાન બેઠા છે ચિંતા કરનારા, આપણે જરૂર નથી ચિંતા કરવાની. પણ આ વિચાર ક્યારે આવે? જ્યારે એ ભગવાનમાં દ્રઢ વિશ્વાસ હોય ત્યારે. ભાવ જગાડો, શ્રદ્ધા જગાડો કે ગમે એવી વિકટ પરિસ્થિતિ આવશે પણ મારો ભગવાન મારો વાળ વાંકો નહીં થવા દે, મારો ભગવાન મારું અહિત નહીં થવા દે, મારો ભગવાન મારું ખરાબ નહીં થવા દે. જગાડો, શ્રદ્ધાને જગાડો. એક પતિ પત્ની સ્ટીમરમાં મુસાફરી કરી રહ્યા છે અને મુસાફરી કરતા કરતા મધ્ય દરિયે સ્ટીમર પહોંચ્યું છે. મધ્ય દરિયે સ્ટીમર પહોંચતાની સાથે સ્ટીમરના જે કેપ્ટન હતો એ કેપ્ટને જાહેરાત કરી કે ભાઈ, દરિયામાં ભયંકર તોફાન આવ્યું છે અને એ તોફાનની સામે આપણે બચાય એવું લાગતું નથી, માટે જેના જે ઈષ્ટ દેવતાઓ છે, જેના જે ભગવાન છે એને બધા યાદ કરી લો તો કંઈક બચવાનો રસ્તો દેખાય. અને કેપ્ટને આખા સ્ટીમરમાં માઇકમાં જાહેરાત કરી. સ્ટીમરમાં જેટલા પણ મુસાફરો હતા બધાએ દોડા દોડ કરી પોતપોતાની રૂમમાં જતા રહ્યા. જેના જે ભગવાન હતા, ઈષ્ટ દેવતા હતા, બધા એને યાદ કરે છે, ભગવાન બચાવો, બચાવો, બચાવો. આ પતિ પત્ની પણ સ્ટીમરમાં છે અને પતિએ જ્યાં અવાજ સાંભળ્યો અને પતિ રૂમમાં જવાને બદલે સ્ટીમરમાં બહાર ખુલ્લી જગ્યામાં આવીને પતિ ઊભો છે. એની પત્ની શોધે, મારો પતિ ક્યાં ગયો? અરે દરિયામાં આટલું બધું તોફાન છે, બચાય એવું લાગતું નથી, અને આ ક્યાં જતા રહ્યા? આખા સ્ટીમરમાં દોડા દોડ કરે, પોતાના પતિને શોધે, મારો પતિ ક્યાં ગયો, ક્યાં ગયો?
અને શોધતા શોધતા પત્નીની નજર ગઈ તો પોતાનો પતિ બહાર ખુલ્લામાં ઊભો છે. દોડતી આવી પત્ની, પતિને કહેવા, અરે તમે ગાંડા થઈ ગયા છો, આવી રીતે અહીંયા ઊભું રહેવાય? તમે સાંભળ્યું નહીં, દરિયામાં તોફાન છે, બચાય એવું લાગતું નથી, ચાલો આપણે રૂમમાં જતા રહીએ, ભગવાનને યાદ કરીએ, પ્રાર્થના કરીએ, ભગવાને કંઈક રસ્તો કાઢે, ભગવાન બચાવી લે. પેલો પતિ કહેવા લાગ્યો, તારે રૂમમાં જવું હોય તો જતી રહે, પણ મારે નથી આવવું. કેમ? અરે તમે અહીંયા આવું રીતે ઊભું રહેવાય? ચાલો તમે રૂમમાં ચાલો. પતિએ કીધું, મારે નથી આવું, તારે જવું હોય તો જા, હું અહીંયા ઊભો રહીશ. પત્નીએ કીધું, નહીં, તમને લીધા વગર મારાથી ન જવાય, તમે પહેલા ચાલો, તમે ચાલો. પતિ સમજાવે, પત્ની ન માને. પત્ની કે તમે અંદર ચાલો, પતિ કે મારે આવું નથી. અને આમ બંને વાતો કરતા કરતા પતિને ગુસ્સો આવ્યો અને પતિને ગુસ્સો આવતાની સાથે ખિસ્સામાં ચપ્પુ હતું, ચપ્પુ કાઢ્યું અને પત્નીના ગળાએ અડાડી દીધું. પતિએ કીધું, અંદર જતી રહે, મારે નથી આવવું. પત્ની એટલી જ સહજતાથી પતિને કીધું, નહીં, તમે ચાલો, તમે ચાલો. પતિ કીધું, નહીં, અંદર જતી રહે, ચપ્પુ વાગતા વાર નહીં લાગે. પત્ની કીધું, નહીં, મને તમારામાં વિશ્વાસ છે, તમે મને ચપ્પુ નહીં મારો, નહીં મારો, તમે અંદર ચાલો, અંદર ચાલો. પતિએ કીધું, નહીં, આજે મારા મનનો કોઈ ભરોસો નહીં, ચપ્પુ મેં કાઢેલું છે, તારા ગળાએ અડકારેલું છે, વાગતા વાર નહીં લાગે, માટે અંદર જતી રહે. પત્ની એટલી જ સહજતાથી, એટલી જ શીતળતાથી પતિને જવાબ આપ્યો, નહીં, મને તમારામાં વિશ્વાસ છે, તમે મને ચપ્પુ નહીં મારો, નહીં મારો. ત્યારે પતિએ ગુસ્સામાં હતો, ગુસ્સો શાંત થયો અને પત્નીને જવાબ આપ્યો, મને ગુસ્સો આવ્યો તો ચપ્પુ તારા ગળાએ અડકારેલું હતું, મારો કોઈ ભરોસો નતો કે તને ચપ્પુ વાગી જાય કે ન વાગી જાય, પણ છતાંય તને મારામાં વિશ્વાસ હતો કે હું તને ચપ્પુ નહીં મારું. જેમ તને મારામાં વિશ્વાસ છે એમ મને મારા ભગવાનમાં વિશ્વાસ છે કે ગમે તેવી આપત્તિ આવશે કે ગમે તેવી વિપત્તિ આવશે, પણ મારો ભગવાન મારો વાડ વાંકો નહીં થવા દે. ચિંતા કાપી ન કાર્યા નિવેદિત્યાત્મકદાપિતિ ભગવાન અપિ પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકમ જગતિ. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજી આ વૈષ્ણવોને નવ રત્ન આપ્યા છે. નવ રત્નનો આ પહેલો રત્ન ચિંતા કાપી ન કાર્યા. કદાપી ચિંતા ન કરો, સોંપી દો. ચિંતા કરવાનું કામ ભગવાનનું છે, આપણું નથી.
પણ આપણે તો ટોપલા લઈ લઈને ફરવાની આદત થઈ ગઈ છે ને, એટલે જ્યાં સુધી માથે ભાર ના આવે ને ત્યાં સુધી આપણને ચેન પડતું નથી. કદાપી ચિંતા ન કરો.